ગુજરાતીઓ ગુજરાતમાં જો ગરબા નહીં રમે તો શું પાકિસ્તાનમાં ગરબા રમશે? આ વાત કહી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. વિગતવાર વાત કરીએ કે તેમનો આ જે નિવેદન છે તેનું શું અર્થઘટન થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat સરકારે નવરાત્રિનો જે પર્વ છે તેમાં ખેલૈયાઓ માટે એક છૂટ આપી છે કે નવરાત્રિના પર્વમાં રાજ્યના લોકો મોડે સુધી ગરબા રમી શકશે. ગઈ સાલ પણ ગુજરાત સરકારે આ જાહેરાત કરી હતી અને આ સાલ પણ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કોઈ પણ કાર્યક્રમમાં જાય છે તેમાં આ વાત કહેવાનું ચૂકતા નથી. ગઈકાલે રાત્રે ગાંધીનગરના જે એક થનગનાટ ગ્રુપ છે તેના ગરબામાં ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પહોંચ્યા હતા અને તેમણે તેમની જે છટા છે અને બોલવાની આદત છે તે મુજબ તેમણે પણ આ નિવેદન આપ્યું છે. પાકિસ્તાનને લઈને તેમણે જે નિવેદન આપ્યું છે તે આપ સાંભળી લો.
પણ આ તમે 5 વાગ્યાનો કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ 5 વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ? એ ગુજરાતમાં ગરબા મોડે સુધી રમવા લેવા જોઈએ કે નહીં? રમવા લેવા જોઈએ કે નહીં? એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે? એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં?
ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi વારંવાર આ નવરાત્રિને લઈને નિવેદન આપી રહ્યા છે તે એક ચર્ચાનો વિષય છે, પરંતુ તે નિવેદન ત્યાં નથી આપતા કે જે પ્રકારે કલેક્ટર 12 વાગ્યા બાદ તમે કોઈ પણ જગ્યાએ ટેપ સ્પીકર નથી વગાડી શકતા તે જાહેરનામું બહાર રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં પાડ્યું છે. તેને લઈને રાજ્યની સરકાર કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કોઈ પણ પ્રકારની ચોખવટ પણ નથી કરી રહ્યા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.